અરવલ્લીમાં ધનસુરાના લહેરીપુરાનો રસ્તો સરકારી ચોપડે પાકો છે, પરંતુ ગ્રામજનો આજે પણ પાકા રસ્તાથી વંચિત છે. અરવલ્લીના ધનસુરા તાલુકાના લહેરીપુરા ગામ આઝાદીના આટલા વર્ષો પછી પણ પાકા રસ્તાથી વંચિત રહેવા પામ્યા છે. મુખ્યમંત્રી ગ્રામ્ય સડક યોજનામાં આ રસ્તો મે 2023થી ફેબ્રુઆરી 2024 સુધીમાં પાકો બનાવવાનો હતો, પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે સરકારી ચોપડે આ માર્ગ પાકો બોલે છે, પરંતુ સ્થળની શું દશા છે તે દ્રશ્યોમાં દેખાય છે. ગ્રામજનો જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ પાસે જાય તો 10 દિવસમાં આ માર્ગનું કામ થઈ જશે એમ બાહેંધરી આપવામાં આવે છે, પરંતુ આ વાતને 3 વર્ષ વીતી જવા છતાં હજુ સુધી આ માર્ગ પાકો થયો નથી. ત્યારે તાત્કાલિક રોડનું કામ કરાવવામાં આવે તેવી લહેરીપુરાના ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
અમારે આ 2023માં રોડ મંજૂર થયેલો અને 2024ના બીજા મહિનામાં કામ પૂર્ણ કરવાનું હતું, તો પણ હજુ 25 આવી તો પણ હજી કામ પૂરું થયું નથી. અને આઝાદીના વર્ષોથી આ પહેલી વાર રોડ મંજૂર થયો એ પણ હજુ રખડે છે. અને આ રોડનું અમારે થશે કે નહીં થાય એ પણ અમને કોઈ ખ્યાલ નહીં. અમારે જવું ક્યાં અને કને મળવું એમ અધિકારીઓને તપાસ કરતા કે થઈ જાય થઈ જશે એમ કાયદાઓ કરી જાય છે અધિકારીઓ. 26મી જાન્યુઆરીની પેલી હતી કે 26 જાન્યુઆરી પછી તમારું કે ડામર ચોપડાઈ જશે, હજુ પણ કશું કોઈ થયું નથી.